નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાંષો પરના દબાણોનો સફાયો કરતા જલારામ નગરીના પાણી ઓસર્યા. વાઘોડિયા સિદ્ધિ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલા બુટ તળાવમાં ગાબડું પડતા તેના પાણી રહેઠાણ વિસ્તારમાં ભરાતા ધારાસભ્ય જાતે હાજર રહી મામલતદાર અને પાલિકાના ચીફ ઓફિસરોએ જીઆઈડીસી વિસ્તારમાં વરસાદી કાંષો પરના દબાણોનો સફાયો શરૂ કરતા જલારામ નગરીમાં ભરાયેલા પાણી ધીરે ધીરે ઓસરી રહ્યા છે. વાઘોડિયા સિદ્ધિ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલા બુટ તળાવમાં ગાબડું પડવાના કારણે ખેતરો સહિત રહેલા વિસ્તારમાં પાણી ઘૂસી જતા સિત્તેરથી એંસી મકાનોની ઘરવખરી સહિતના સામાનને નુકસાન પહોંચ્યું હતું. જોકે ઘેરી બનતી આ સમસ્યાના નિકાલ માટે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા વાઘોડિયા દોડી આવ્યા હતા. સાથે જ ઘટના સ્થળે પહોંચી નિરીક્ષણ કરતા વહીવટદાર, મામલતદાર અને વાઘોડિયા ચીફ ઓફિસરને સાથે રાખી સિદ્ધિ ઇન્ડસ્ટ્રીઝમાં વરસાદી કાસ પર કરાયેલા બાંધકામ પર બુલડોઝર ફેરવી દૂર કરવામાં આવ્યું છે. વહીવટી તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણકર્તાઓને નોટિસ પણ ફટકારવામાં આવશે. હાલ જીઆઈડીસીનો વરસાદી કાસ ઊંડો કરવામાં આવી રહ્યો છે. તળાવના ગાબડાથી જે પાણી ખેતરોમાં છલકાવી રહેઠાણ વિસ્તારમાં જતા હતા ત્યાં માટીનો પાળો બનાવી પાણી જતા રોકી દેવામાં આવ્યું છે. વહીવટી તંત્રએ ફૂડ પેકેટ વિતરણ કર્યું છે. હાલ જલારામ નગરીમાં ઘરોમાં ભરાયેલા પાણીનો યોગ્ય નિકાલ થતાં ધીરે ધીરે ઓસરી રહ્યા છે. પરિસ્થિતિ ધીરે ધીરે થાળે પડી રહી છે, જેથી તંત્રએ કરેલી મહેનત ફળી છે. બ્યુરો રિપોર્ટ પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે વાઘોડિયા ગુગલિયાપુરામાં પાણી જે કંઈ કાલનો ખૂબ વરસાદ અને ઉપરના ભાગમાંથી આવેલા પાણીના મોટા ફોર્સના કારણે ગુગલિયાપુરાની બૂટ તલાવડીનો એક ભાગ પાણીના પ્રેશરથી તૂટી જવાથી ગુગલિયાપુરા ગામની અંદર ઘરોના અંદર સુધી પાણી આવી ગયું હતું. અમારા મામલતદાર શ્રી, ચીફ ઓફિસર, અમારા ભાઈ શ્રી બ્રિજેશભાઈ, રાજુભાઈ, નીતેશભાઈ, લલ્લાભાઈ, તમામ કાર્યકર્તાઓ સાથે જેસીબી સાથેની આખી ટીમ જે જે જગ્યાએ ગેરકાયદેસર કાંસો પૂરી દેવામાં આવ્યા હતા, જેના કારણે ગુગલિયાપુરા ગામની અંદર આટલું પાણી આવી ગયું, એ ગેરકાયદેસર કાંસોની ઉપર મામલતદાર શ્રી, ચીફ ઓફિસર બધાએ ભેગા મળીને અને કાર્યકર્તાઓની ટીમે ખૂબ મહેનત કરીને જે કંઈ દબાણો હતા, જે કંઈ કાંસ સાફ થયા નતા, એ તમામ વસ્તુ સાફ કરીને અત્યારે આપ જોઈ રહ્યા છો કે ગુગલિયાપુરાની અંદર પાણીનો લેવલ ઘટવા માંડ્યું છે અને જો ઉપરનું પાણી અને થોડો વરસાદ શાંત રહે તો મને આશા છે કે આ ગુગલિયાપુરા ગામની અંદર જે ઘરોમાં પાણી ભર્યું છે એ બે ત્રણ કલાકની અંદર લગભગ આ કામગીરી કરવાથી ગામની અંદર પાણીનું લેવલ છે એ અત્યારે ઘટી રહ્યું છે અને બે ત્રણ કલાક જો વરસાદ ના પડે તો આ ગામમાંથી આ કાર્યવાહી કરવાથી પાણીનો નિકાલ થશે. કારણ કે તલાવ જે કઈ જગ્યાએથી તૂટ્યું છે એ જગ્યા ઉપર ખૂબ મોટા જાડી ઝાકડા બાવળો હોય અને આ વરસાદ હોય એટલે ત્યાં કોઈ કામગીરી થઈ શકે એમ ના હોય. એના કારણથી અત્યારે જેસીબીથી આપણે આ કાર્યવાહી કરાવીને જે જે કાંસો છે એની સાફ સફાઈ કરાવી છે અને જે કંઈ વચ્ચે નડતરરૂપ દબાણો હતા એને તોડીને આ પાણીનો રસ્તો કરવાથી ગુગલિયાપુરામાં અત્યારે પાણીનું લેવલ ઉતરવાનું ચાલુ થઈ ગયું છે. અને મને વિશ્વાસ છે કે જો બે કલાક વરસાદ ના આવે અને ઉપરનું કોઈ પાણી ના આવે તો ગામની સ્થિતિ જે કંઈ ઘરોમાં પાણી છે બિલકુલ પાણી ઉતરી જશે.